વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પોલીસને ચીમકી ભરેલા નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં પોલીસ પરિવારોમાં ભારે આક્રોશ ઉકળ્યો છે. કચ્છથી લઈને પાલનપુર અને પાટણ સુધી પોલીસ પરિવાર રસ્તા પર ઉતરી મેવાણીના નિવેદન સામે રેલી કાઢી કડક કાર્યવાહી અને રાજીનામાની માંગ કરી રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ નાયબ મુખ્યમંત્રી અને આડકતરો પ્રહાર કર્યો છે. તેમજ ગુજરાતના ધાર્મિક સ્થાનોની આસપાસ ડ્રગ્સ અને દારૂને વેચાણ પર બંધ કરી બતાવવાની ચેલેન્જ આપી છે. તો આવો જાણીએ જિગ્નેશ મેવાણી શું બોલ્યા છે.
આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વીડિયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને.
હર્ષ સંઘવીએ ચીમકી ભર્યા વર્તન પર પ્રહાર કરતા કહ્યું કે કેટલાક ભણેલા લોકો સરકારી કચેરીમાં જઈને હલ્લા ગુલ્લા અને પટ્ટા ઉતારવાની વાતો કરે છે. તો ચાલો જોઈએ કે આપના આપણા નાયબ મુખ્યમંત્રીએ શું જવાબ આપ્યો.
તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવા વાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી.